હેલો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે બ્લોગ નહીં પરંતુ Q&A video બનાવવાના છીએ. તમારા બધા સવાલ હોય ને એના આપણે જવાબ દેવાના છીએ. તો આપણા વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરી દો. તો એક ભાઈએ પૂછેલું છે કે તમે યુટ્યુબમાંથી કેટલી અર્નિંગ કરો છો? તો ભાઈ, એનો જવાબ તો આપણે છેલ્લે દઈશું, કેમ કે ઘણા ખરા માણસો એ જ પૂછેલું છે કે તમારી યુટ્યુબ અર્નિંગ કેટલી છે. તો ભાઈ, એક ભાઈએ પૂછેલું હતું કે તમે કેટલામાં ભણો છો? તો ભાઈ, હું નવમું ભણું છું. હમણાં આપણે એક્ઝામ દેવાની છે નવમાની, પછી સીધું દસમું, તો દસમામાં થોડું ધ્યાન દેવું પડશે. તો મિત્રો, એક ભાઈએ પૂછેલું છે કે તમારી ન્યૂ કારનું શું પ્લાનિંગ છે? તો મિત્રો, આપણે ન્યૂ કારનું હવે કંઈ પ્લાનિંગ નથી, કેમ કે હમણાં જ આપણે કાર લીધી છે ગ્રાન્ડ વિટારા. તો હમણાં તો કંઈ પ્લાનિંગ નથી, પછી આગળ જે થાય એ જોયું. તો ભાઈ, એક ભાઈએ પૂછેલું છે કે તમારી ઓફિસ કઈ જગ્યાએ આવેલી છે? તો આપણી ઓફિસ રાજુલામાં આપણે બે રોડ ઉપર હિતેશ મોલની એક્ઝેક્ટ ઉપર આવેલી છે, તો આવી જાજો મળવા. તો મિત્રો, આપણી પહેલા એક ભાઈએ પૂછેલું છે કે તમે ક્યાં રહ્યો છો? તો ભાઈ, આપણે પ્રોપર રાજુલામાં જ રહીએ છીએ. તમારે કોઈને મળવું હોય તો આવી જાજો તમ તારે. તો મિત્રો, એક ભાઈએ પૂછેલું છે કે તમે કયા મોબાઈલમાંથી શૂટ કરો છો? તો આ ભાઈ, આપણે 13 iPhone 13માંથી શૂટ કરવી છે. રિઝલ્ટ કેવું છે એ કમેન્ટમાં કહી દેજો. તો ભાઈ, એક ભાઈએ પૂછેલું છે કે તમારી એજ કેટલી છે? તો ભાઈ, મારી એજ છે 15 વર્ષની અને હજી તો હું નાનો એવો છું. મિત્રો, એક ભાઈએ પૂછેલું છે કે તમે કયા એપમાંથી વિડીયો એડિટ કરો છો? તો ભાઈ, હું આપણો વિડીયો ઇનશોટ એપમાંથી એડિટ કરું છું. તો ભાઈ, હવે વાત આવી કે ઇન્કમની, તો ભાઈ, આપણી કાંઈ ઇન્કમ છે નહીં હજી. આપણે ઇન્કમ માટે તમારા સપોર્ટની જરૂર છે, એટલે જ તે વિડીયો મહેનત કરવી છે. હજી તો આપણે કાંઈ ઇન્કમ છે નહીં, મોનિટાઈઝ કરવાની છે ચેનલ. એટલે બસ આજના વિડીયોમાં આટલું જ. તે તમને મળીએ એક નવા વિડીયો સાથે. તો થોડોક સપોર્ટ બનાવો એટલે આપણે આપણી ચેનલ મોનિટાઈઝ કરી નાખીએ.